રેઠિયા મનીષા અને મેં મેદસ્વીતા મુક્ત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જે કેમ્પ યોજાયો એમાં મેં એક મહિનો લાભ લીધેલો છે અને મારું વજન સાડા સાત કિલો ઉતરેલું છે અને ડાયટ પણ ફોલો કરું છું.
હું અમરેલી મેદસ્વીતા કેમ્પમાં મહિનાથી જોડાયેલી છું. તેમાંથી મારે સાત કિલોથી આઠ કિલો સુધીનું વેટ લોસ કર્યું છે. એનાથી મને જે માથાનો દુખાવો હતો, ગેસનો પ્રોબ્લેમ હતો, એ બધો જતો રહ્યો છે અને એનર્જી, આખો દિવસ એનર્જીમાં રહે છે.
મારું નામ દીપ્તિબેન ડોડાસિયા છે. હું આ મેદસ્વીતા અભિયાન કેમ્પમાં મહિનો દિવસથી આવું છું અમરેલીમાં. મને ખૂબ જ ફાયદો થયો છે. મારું વેઇટ પાંચ કિલો લોસ થયું છે અને પ્રાણાયામથી પણ ખૂબ જ ફાયદો છે. પગનો દુખાવો દૂર થઈ ગયો છે.
પ્રકાશ ધોળકિયા, હું નીલકંઠ જ્વેલર્સ બોલું છું અને મેં અહીંયા ચાલુ કર્યાને અત્યારે ત્રીજો મહિનો ચાલે છે મારે. છેલ્લા એક મહિનાથી બોડીમાં ખૂબ જ ફેરફાર તમને લાગે છે. તમારે કોઈ પણ ચક્રાસન નહોતો થતો, માઇન્ડ.
મારું નામ ભાવના તેરૈયા. ગુજરાત યોગ બોર્ડ દ્વારા જે મેદસ્વીતા કેમ્પ અમરેલીમાં જે આયોજન થયું એમાં છવ્વીસથી સત્યાવીસ દિવસ થયા આજથી. ખૂબ મજા આવે છે. ફેટ લોસ થયું છે, વેટ લોસ પણ થયું છે. શારીરિક, માનસિક અને બોડીની ફ્લેક્સિબિલિટી પણ વધી છે અને ખૂબ મજા આવે. માનસિક શાંતિ તો ખૂબ જ લાગે છે. પ્રાણાયામ કરવાથી ખૂબ ફાયદો.
રેખાબેન બખતલિયા છે. હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ મેદસ્વીતા કેમ્પમાં ભાગ લીધેલો છે અને એનાથી અમને ખૂબ જ ફાયદો થયો છે. અમારું વેઇટ ઓછું થયું છે દોઢ બે કિલો અને અમને આ યોગ દ્વારા ખૂબ શિસ્તબદ્ધ અને આપણા મુખ્યમંત્રી અને યોગ બોર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેમ્પમાં આવું છું અને મને એનાથી બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલમાં ખૂબ જ ફાયદો થયો છે. હમણાં રિપોર્ટ કર્યો, ડૉક્ટરે પણ ખુદ કીધું કે આટલો બધો ફાયદો કેવી રીતે થયો? તો મેં કીધું, ભાઈ, મને યોગ કરવાથી વધારે ફાયદો થયો અને દવાને બધું નિયમિત લઉં છું.
કાર્યક્રમમાં જોઈન્ટ થયો છું. એની પહેલાં જે લાઈફ હતી એકદમ લૂઝનેસ હતી, એકદમ એમ થયું કે આ વજન વધતું જાય છે, માઇન્ડ એકદમ અપસેટ રહેતું, પણ જ્યારથી
મારું નામ કિરણ ભીલ. અહીંયા આપણે મેદસ્વીતા મુક્તિ કાર્યક્રમ કેમ્પનું આયોજન થયું છે, તો એમાં મારા અનુભવ શેર કરું છું. મારું વજન છે એ આ વીસ દિવસ દરમિયાન ઘણો બધો ઘટાડો થયો છે. બે કિલો મારું વજન ઘટ્યું છે. પ્લસ સ્ફૂર્તિ રહી છે શરીરમાં. પ્લસ અહીંયા
ખૂબ જ આખો દિવસ સ્ફૂર્તિ રહે છે.
મને શરીરમાં ઘણી સ્ફૂર્તિ લાગે છે. આળસ હતી પહેલાં, હવે સ્ફૂર્તિ આવી ગઈ.
સવાર થાય.